નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે મગફળીના પાકમાં 25થી 30 દિવસે ઉગી નીકળતા અને મગફળી સાથે પોષક તત્વો, પાણી, સૂર્યપ્રકાશ તથા જગ્યા માટે હરીફાઈ કરતા ઘાસવાળા તેમજ ગોળ પાનવાળા નિંદામણોના નિયંત્રણ માટેની નિંદામણનાશક દવાઓ વિશે. એ પહેલાં તમે આ ચેનલ પ્રથમવાર નિહાળતા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આ માહિતી સારી લાગે તો વિડીયોને લાઈક જરૂર કરી લેજો તથા આ વિડીયો બીજા ખેડૂત ભાઈઓને પણ મોકલજો. ખેડૂત મિત્રો, પ્રથમ દવા છે ક્વિઝાલોપોપ ઇથાઇલ 5% ઇસી. તેનું 15 લીટર પાણીમાં પ્રમાણ છે 24 મિલી અને તેનો છંટકાવનો સમય છે વાવણી બાદ 25થી 30 દિવસે. આ દવા ઘાસવાળા નિંદામણો જેવા કે ભૂમસી, આરોતારો, ચોકડિયું, ચોખલિયું, સામો, શેમૂળ, ચીડો વગેરેનું નિયંત્રણ કરે છે. બીજી દવા છે ઇમેઝેથાપાયર 10% એસએલ. આ જે દવા છે તેનું પ્રમાણ 15 લીટર પાણીમાં 22.5 મિલી અને આ દવાનો છંટકાવનો સમય વાવણી બાદ 25થી 30 દિવસે અને આ દવા ગોળ પાનવાળા નિંદામણો જેવા કે કણજરો, તાંદળજો, ગોખરું, લૂણી, સાટોડી, ઘીસેકિયા, કોટેશિયા વગેરેનું નિયંત્રણ કરે છે. તેમજ ઘાસવાળા નિંદામણો જેવા કે ભૂમસી, આરોતારો, ચોકડિયું, ચોખલિયું, સામો, સેમૂળ, ચીડો વગેરેનું નિયંત્રણ કરે છે. ત્યારબાદ ત્રીજી દવા છે ફ્લુઆઝીફોપ 11.1% પ્લસ ફોમેસાફેન 11.1% એસએલ. આ મિશ્રિત દવા છે. આ દવાનું પ્રમાણ 15 લીટર પાણીમાં 30 મિલી અને તેનો છંટકાવનો જે સમય છે એ વાવણી બાદ 25થી 30 દિવસે. આ પણ ગોળ પાનવાળા તેમજ ઘાસવાળા નિંદામણોનું નિયંત્રણ કરે છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, ચોથી દવા છે ઇમાઝામોક્સ 35% પ્લસ ઇમેઝેથાફાયર 35% ડબલ્યુજી. આ દવાનું જે પ્રમાણ છે 15 લીટર પાણીમાં 3 ગ્રામ અને આ દવાનો છંટકાવનો સમય વાવણી બાદ 25થી 30 દિવસે. આ દવા પણ ગોળ પાનવાળા તેમજ ઘાસવાળા નિંદામણોનું નિયંત્રણ કરે છે. તો ખેડૂત મિત્રો, આ પ્રમાણે ચારે દવામાંથી ઘાસવાળા તેમજ ગોળ પાનવાળા નિંદામણોના નિયંત્રણ માટે આમાંથી કોઈપણ એક દવાનો તમે ઉપયોગ કરો અને ખેડૂત મિત્રો, શક્ય હોય તો જ, ખૂબ જ જરૂરિયાત હોય તો જ નિંદામણનાશક દવાનો ઉપયોગ કરવો, કારણ કે આ જે નિંદામણનાશક દવાઓ છે તેની અસરો જમીનની અંદર જોવા મળતી હોય છે.